જો તમે કતારગામ અને વેડ રોડ વિસ્તારના કૈલાસનગર, ભગવાનનગર કે ગોકુલ પાર્ક સોસાયટીમાં રહેતા હોય તો તમારે ત્યાં લાખો રૂપિયાના રોડના કામ મંજૂર થયા છે. આપણે જોઈ રહ્યા છીએ વોર્ડ નંબર સાત એટલે કે કતારગામ અને વેડ રોડ, આ વિસ્તારના કોર્પોરેટર બીજા દીપ્તિબેન શૈલેષભાઈ સાકરિયા. એઓ જ્યારે ચૂંટાઈ આવ્યા હતા ત્યારે દસ ધોરણ પાસ હતા, તેમના પર કોઈ ગુનાહિત કેસ ન હતો અને એમની પાસે આશરે અઢાર લાખથી વધુની સંપત્તિ હતી. જાન્યુઆરી બે હજાર એકવીસથી નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં તેમણે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી સત્તર કામ મંજૂર કરાવ્યા છે અને જેની રકમ અઠ્ઠાવન લાખથી વધુની છે. હવે આજે સત્તર કામ છે તેમાંથી સોળ કામ રોડ સંબંધિત મંજૂર કરાવાયા છે, જેની રકમ ઓગણીસ લાખથી વધુની છે. પાણી સંબંધિત એક પણ કામ મંજૂર કરાવાયું નથી, સ્ટ્રીટ લાઇટનું એક પણ કામ મંજૂર કરાવાયું નથી, ડ્રેનેજ લાઇન માટે કોઈ પણ ખર્ચ કરાયો નથી, આરોગ્ય માટે કોઈ પણ ખર્ચ કરાયો નથી અને શાળા સંબંધિત નવ કામ મંજૂર કરાવાયા છે, જેની રકમ ચોત્રીસ લાખથી વધારેની છે. બાકડા ફાળવવાના બે કામ મંજૂર કરાવ્યા છે, જેની રકમ ચાર લાખથી વધુની છે. દીપ્તિબેને કતારગામ અને વેડ રોડમાં સૌથી વધારે ખર્ચ સરકારી શાળા પાછળ કર્યો છે. તો આ વિસ્તારના લોકો કમેન્ટ કરીને જણાવે કે આ વિસ્તારની સરકારી શાળાઓ કેટલી સુવિધાપૂર્ણ છે. બાકી તૈયાર થઈ જાઓ, ચૂંટણી આવી રહી છે.